નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં પૈસા નથી ટકતા તો ગોળને આ જગ્યાએ મૂકી દેજો. મિત્રો, જીવનમાં જ્યારે વધુ મુશ્કેલીઓ આવવા લાગે અથવા તો આર્થિક તંગીઓ આવવા લાગે અથવા કોઈ પણ મુશ્કેલીઓ આવવા લાગે તો વિડીયોમાં જણાવેલા થોડાક ગોળનો ઉપાય કરી લ્યો, જેને ફક્ત રવિવારના દિવસે કરવામાં આવે છે. તમારા જીવનમાં કેવી પણ મુશ્કેલી હોય, કેટલું પણ દુઃખ હોય, તો તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય અથવા તો તમે તમારા જીવનમાં પોતાના ભાગ્યથી જ હારી ગયા છો, તો મિત્રો તમે આ ગોળનો ઉપાય કરી લીધો જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો જીવનની દરેક પ્રકારની મુશ્કેલીઓથી તમને મુક્તિ મળી જશે. અને તેની સાથે જ આ ઉપાયને કરવાની સાથે જ તમે પોતે જોઈ શકો છો કે કઈ રીતે તમારા જીવનમાં ધન ચારેય દિશાઓમાંથી ખેંચાઈ આવે છે. મિત્રો, આપણા ઘરમાં એવી વસ્તુઓ હોય છે જે નકારાત્મકતાને દૂર કરવામાં આપણી મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક શક્તિનો વાસ લાવે છે. તો સમજવામાં આવે છે કે ઘરમાં રાખેલી વસ્તુઓ મુશ્કેલીઓને દૂર કરવામાં મદદ કરે છે અને આપણા જીવનમાં સમૃદ્ધિનું કારક બને છે. એવી જ વસ્તુમાંથી એક વસ્તુ છે ગોળ. મિત્રો, ગોળ આપણા ભારતીય રસોડામાં એક મુખ્ય ભાગ છે અને ઘરમાં હાજર રહેલ આ વસ્તુ ઔષધિઓના ગુણના કારણે તેની ઘણા પ્રકારની વાનગીઓમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. જ્યોતિષનું માનવામાં આવે તો જીવનમાં ચાલી રહેલી ઘણી મુશ્કેલીઓનું નિવારણ ગોળ કરી શકે છે. ગોળના કેટલાય સરળ ઉપાયો કરીને આપણે આપણા જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવી શકીએ છીએ. ફક્ત બદલાવ જ નહીં, પરંતુ પૂરા ઘરને ધન ધાન્યથી સંપન્ન બનાવી શકીએ છીએ. તમે જાણીને ખૂબ જ હેરાન થઈ જશો કે ગોળ તમારા જીવનને પૂરી રીતે બદલી શકે છે. ગોળ એવી વસ્તુ છે જે દરેક રસોડામાં ખૂબ સરળતાથી મળી શકે છે. ફક્ત ખાવા માટે જ કામ આવતો નથી, પરંતુ ઘણા બીજા ફાયદાઓ માટે પણ ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. ગોળ આપણા ઘરની સમૃદ્ધિની સાથે જોડી દે છે. આજે અમે જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો, તેમાં તમારે ગોળ ખાવાની કોઈ પણ જરૂર નથી, પરંતુ આ ઉપાયને કરવા માટે તમારે કેટલાય ગોળના ટુકડાઓની જરૂર પડશે અને આ વિડીયોમાં જણાવેલા ગોળના ઉપાયને જો તમે સાચા નિયમ અનુસાર કરી લેશો તો ફક્ત તમારા જીવનમાંથી દરેક પ્રકારની મુશ્કેલીઓ જ નહીં, પરંતુ તમારા જીવનમાંથી સુખ સમૃદ્ધિ જોઈ શકશો. બની શકે કે તમને આ બધા જ ઉપાયો અંધવિશ્વાસની વાત લાગે, પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં તેને સૌથી વધુ ઉત્તમ શ્રેણીમાં રાખવામાં આવ્યા છે. કહેવાય છે કે જીવનમાં સુખ સમૃદ્ધિઓ લાવવા માટે, જીવનની દરેક પ્રકારની મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. તે ઉપાય ક્યારેય પણ નિષ્ફળ નથી જતો. મિત્રો, રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત હોય છે. સૂર્યદેવના હાથમાં જ તમારી કુંડળીના ગ્રહોનું નિયંત્રણ થાય છે. માનવામાં આવે છે કે તમે એકલા જ સૂર્યદેવની પૂજાપાઠ કરવાનું શરૂ કરી દો, ફક્ત તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. તેની સાથે જ તમારા જીવનમાં એક સકારાત્મક બદલાવ આવશે. તમે એ વાત પણ જોઈ હશે કે તમારા ઘરના મોટા વડીલો હતા તે પ્રત્યેક રવિવારના દિવસે અથવા તો રોજે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરતા હતા, કારણ કે તમારા ઘરના વડીલો અથવા જૂના વ્યક્તિઓ હતા તે જાણતા હતા કે ભગવાન સૂર્યદેવને જો જળ અર્પણ કરવામાં આવે તો તેમની કૃપા પ્રાપ્ત થાય છે. તેના બાદ જીવનની દરેક મુશ્કેલીઓ ખતમ થઈ જાય છે. પરંતુ તમને આ વાત જાણીને જાણકારી નહીં હોય, સૂર્યદેવને જળ અર્પણ કઈ રીતે કરવામાં આવે છે, જળમાં કઈ વસ્તુઓ નાખીને અર્પણ કરવું જેનાથી આપણા જીવનમાંથી દરેક મુશ્કેલીઓ ખતમ થઈ જાય, તો બધી જ જાણકારી તમને આજના આ વિડીયોમાં જાણવા મળશે. ગોળના ઉપાય પણ તમને જણાવીશું, જેને તમે રવિવારના દિવસે 5 અથવા 6 મિનિટ કાઢીને કરી લીધા તો તમારા જીવનમાં દરેક દુઃખોથી તમને મુક્તિ મળી જશે. સાથે જ સૂર્યદેવની કૃપાથી તમારા રાહુ કેતુઓ, તમારા ગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમારા જીવનમાં તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને લાભ જરૂર થશે. તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. તમારા જીવનમાં તમારા ઉપર ધનનો વરસાદ થશે. એટલા માટે જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહે, સૂર્યદેવના આશીર્વાદથી તમારા જીવનમાં તમે ખૂબ જ પ્રગતિ કરો, તો કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂરથી લખી દેજો. આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે માહિતીને શરૂ કરીએ.
મિત્રો, આજના ઉપાયો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ સરળ છે, જેના માટે ફક્ત તમારે રવિવારના દિવસે જ 5થી 6 મિનિટ આપવી પડશે. આ ઉપાયને કર્યા બાદ તમે તમારા જીવનમાં પોતે જ ચમત્કાર બદલાવ જોઈ શકો છો. માટે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. સૌથી પહેલો પ્રયોગ એક એવો છે જે તમારા જીવનના દરેક પ્રકારના દોષોને ખતમ કરી દેશે. તમે પરિશ્રમ કરો છો, મહેનત કરો છો, પરંતુ તેનું ફળ તમને પ્રાપ્ત નથી થતું. તમારા ઘરમાં દરરોજ લડાઈ ઝઘડા થતા રહે, તમારા ઘરના લોકોની પ્રગતિ અટકી ગઈ છે અને તમે આવી બાબતોને લઈને ખૂબ જ પરેશાન છો, તો તેનું મુખ્ય કારણ એ છે કે તમારા જીવનમાં મંગળ દોષ છે અથવા તમારી કુંડલીમાં સૂર્ય દોષ છે, અથવા તો બની શકે કે તમારી કુંડલીમાં ચંદ્રમા નીચ રાશિ તરફ જતો રહ્યો હોય. તો મિત્રો, દરેક પ્રકારના દોષ માટે તમારે અલગ અલગ ઉપાય કરવાની જરૂર નથી. આ ઉપાયને ફક્ત તમે 11 રવિવાર સુધી કરી લ્યો. 11 રવિવાર પછી તમે પોતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં જે પણ દોષ હતા તે ધીમે ધીમે કરીને ખતમ થઈ રહ્યા છે અને તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. આ ઉપાયને કરવા માટે રવિવારના દિવસે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ સફેદ રંગના વસ્ત્ર ધારણ કરો. ત્યારબાદ એક તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી લ્યો અને તે લોટાની અંદર 4થી 5 ટીપા ગંગાજળના નાખી દો. ત્યારબાદ તે લોટાની અંદર તમારે 21 સાબુત ચોખા નાખવાના છે, સાથે થોડું કંકુ, થોડું ગુલાલ અને એક નાનો ગોળનો ટુકડો. હવે આ લોટાને લઈને તમારા ઘરની છત ઉપર અથવા કોઈ પણ ખુલ્લી જગ્યા પર જાઓ. તમારે આ લોટાના જળની અંદરના પાણીને સૂર્યદેવને અર્પણ કરવાનું છે. સૂર્યદેવને જ્યારે પણ તમે આ જળને અર્પણ કરો છો તો એક વાતનું ધ્યાન રાખવાનું છે કે પાણી નીચે પડી રહ્યું છે તેની પડતી ધારાથી તમારે સૂર્યદેવના દર્શન કરવાના છે. સાથે જ ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. આ ઉપાયને જો તમે 11 રવિવાર સુધી કરી લ્યો તો તમારા જીવનમાં કેવા પણ દોષ હોય, મંગળ દોષ, શનિ દોષ કે સૂર્ય દોષ, ચંદ્રમા નીચ રાશિમાં હોય તો તેનો પ્રભાવ નષ્ટ થઈ જશે. આ એક મહા ઉપાય છે જે આજનો નહીં પરંતુ પ્રાચીન કાળથી ચાલ્યો આવે છે. બીજો ઉપાય છે નોકરી પ્રાપ્તિનો ઉપાય. જો તમે જોઈ શકતા જ હશો કે તમારાથી કમજોર વ્યક્તિ પણ નોકરીમાં લાગી ગયા છે, તમે ત્યાં ને ત્યાં જ રહી ગયા છો.
તમારી કોઈ પણ નોકરી લાગી રહી નથી, તમે આ વસ્તુથી લઈને ખૂબ પરેશાન છો, તો તમારે 11 રવિવારે આ ખાસ ઉપાયને કરવાનો છે, જે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તેના પછી તમને ઈચ્છિત નોકરીની પ્રાપ્તિ થઈ જશે. તમે ઘરે રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ ઈચ્છો તો તમે સાદું જળ ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરી શકો છો, અથવા તો જે તમે જણાવ્યું તે રીતે મિશ્રિત જળ, ચોખા, કંકુ, ગંગાજળ અને ગોળના મિશ્રણથી પણ તમે આ ઉપાયને કરી શકો છો. ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા બાદ જેટલું 100 ગ્રામ અથવા 500 ગ્રામ જે પણ તમારી ઈચ્છા હોય તેના અનુસાર ગોળ લઈ લ્યો. તેને કોઈ પણ મંદિરમાં દાન કરી દેવો જોઈએ. આ ઉપાય કર્યા બાદ સૂર્યદેવની કૃપા તમને પ્રાપ્ત થશે. જે પણ તમારા જીવનમાં બાધાઓ હતી તે બધી જ બાધાઓ ખતમ થઈ જશે. સૂર્યદેવના આશીર્વાદથી ઈચ્છિત નોકરીની પ્રાપ્તિ થશે. મિત્રો, આ ઉપાયને કરીને તમે તમારા જીવનના દરેક પ્રકારના દુઃખ દૂર કરી શકો છો. ત્રીજો ઉપાય છે જે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે બાધાઓની મુક્ત પ્રાપ્ત કરવા માટેનો ઉપાય છે. જો તમે કોઈ પણ નાના કાર્ય કરો છો અને તમે જુઓ છો કે કામોમાં સતત બાધાઓ આવી રહી છે, અથવા તો તમે કોઈ પણ નવું કાર્ય કરવા જાઓ છો તેમાં પણ બાધાઓ આવવા લાગે છે, તે કાર્ય સફળ નથી થતું, તો તમારે કોઈ પણ દિવસ રવિવાર, સોમવાર કે બુધવાર કોઈ પણ દિવસ ઘરેથી નીકળ્યા પહેલાં ગોળ અને પાણીને લઈને ઘરેથી નીકળવું જોઈએ. તમારે ઘરેથી નીકળ્યા પહેલાં એક લાલ કપડામાં થોડોક ગોળના ટુકડા રાખી પોતાના ખીચામાં રાખી દો, પછી પોતાના કામ માટે જાઓ. હવે માની લો કે તમારે તે કપડાને પોતાના ખીચામાં ન રાખવું હોય તો તમે તેને પોતાની બેગમાં પણ રાખી શકો છો. આ ગોળને પોતાની સાથે લઈને ફરવાનું છે. ગોળ સાથે લઈને ફરવાથી તમારા ઉપર આવવાવાળા દોષ કે બાધાઓ, મુશ્કેલીઓ ગોળનો ટુકડો શોષી લે છે અને તમે પોતાના કાર્યમાં સફળ થઈ જાઓ છો. મિત્રો, તમારા જીવનમાં તમારું દુર્ભાગ્ય તમારી પાછળ પડી ગયું હોય તો આ વસ્તુને લઈને તમે પરેશાન છો તો 5 રવિવારે આ ઉપાયને કરી લેજો. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ એક મહા ઉપાય છે. આ ઉપાયને ઘરના વડીલ કે કોઈ પણ મિત્રો જાણતા જ હશે. મિત્રો, ગૌમાતાની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના ગોબરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ હોય છે. ગાયના શિંગડાઓ વચ્ચે ભગવાન શિવનો વાસ હોય છે. ગાયને એમ જ આપણી માતા કહેવામાં આવતી નથી. ગાયને માતા કહેવાના ઘણા કારણો છે. એટલા માટે તમે 5 રવિવાર પોતાના ઘરમાં 11 રોટલી બનાવીને તેની અંદર નાના નાના ગોળના ટુકડા રાખી કોઈ પણ ગાયને ખવડાવી દો, તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. કારણ કે અહીં તમને 33 કરોડ દેવી દેવતાઓ, મુખ્ય રીતે ભગવાન શંકર, માતા લક્ષ્મી અને માતા ગંગાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમે તમારા જીવનમાં પોતાના દુર્ભાગ્યથી મુક્ત થઈ જશો. મિત્રો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.